શું નામ બેન તમારું?
અલકાબેન પરમાર.
બેન, તમારા વિસ્તારમાં ડામર કામ થયું છે, પણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના પગલા દેખાય છે. ડામર ઉપડી જાય છે, હાથેથી ઉપડે છે. હવે મહિલાઓએ નબળી કામગીરી પર સવાલ ઉઠાવ્યો છે, શું કહેશો?
નબળી એટલે સાવ નબળી, સાવ લોટ પાણી કરવા ખાતર જ કર્યું છે. આવું કામ હોય? કરવું તો સરખું કરવું, નકર કરવું નહીં. પંદર વર્ષે હવે રોડ બને છે તો લોટ પાણીના લાકડા સરખું. વરસાદ કારણે વરસાદ આવે ચોમાસું ત્યારે તમે રોડ કરવા આવો, શિયાળો ઉનાળો ક્યાં ગયા બધા સુતા હતા? હવે તમે રોડ કરવા આવ્યા, સરકાર કરવા બેઠી છે, તમને પૈસા દેવા બેઠી છે, તો તમે વચ્ચેના માણસો શું કામ એને ખાવ છો? અમે કોર્પોરેટરને રજૂઆત કરી હતી કે અમારે રોડ કે અહીંયા કાગળમાં એવી રજૂઆત થઈ છે કે રોડ બની ગયો છે, અહીંયા પછી રોડ બન્યો નથી અને એમાં કાગળમાં એમ લખેલું છે કે રોડ બની ગયા છે.
કેટલા દિવસ પહેલા રોડ બનાવવામાં આવ્યો હતો?
આ ચાર દિવસે રોડ, ચાર દિવસ પહેલા રોડ બન્યો હતો, એક બે વાર કરીને વયા ગયા છે, એમને આ આવો કામ કર્યું છે.
અવારનવાર રોડની ફરિયાદો આવે છે રાજકોટ મહાનગરપાલિકામાં, જ્યાં જગ્યાએ રોડ બનાવ્યા ત્યાં શું નબળી કામગીરી? તમારા વિસ્તારમાં પણ નબળી જ કામગીરી કરી છે?
સાવ નબળી એટલે સાવ નબળી, અને નો રોડ વારવા આવે, રોજ અમારે ક્લીન કરવું પડે, રોડ વારવાય નથી આવતા કે હાલો રોડ ક્લીન કરી જાય, નો કચરા ગાડી વાળી કેટલી વાર રજૂઆત કરી, કચરા ગાડી વાળી કચરા લેવા આવે છે.
હવે શું માંગ છે તમારી?
હવે માંગ એ છે કે તમે કામ કરો તો સરખું કરો, નકર હવે કરતા જ નહીં. અને ચૂંટણી અમે મત દેવા આવશું જ નહીં. લક્ષ્મીનગરમાં કોઈ મત માટે અહીંયા આવતા જ નહીં કે અમે મત આપશું, અમે મત દેવા જ નહીં આવે. અને હવે અમે છે ને અહીંયા કોઈ જવાબ નહીં દે તો મોદી સરકારને રજૂઆત કરશું.
શું નામ બેન તમારું?
અલ્પાબેન સિદપરા.
અલ્પાબેન, તમારા વિસ્તારમાં રોડની કામગીરી નબળી થઈ છે, કયા વિસ્તારમાં રહો છો, કયો વોર્ડ નંબર આવે છે તમારે?
લક્ષ્મીનગર ચાર છ નો ખૂણો છે, બે લેર નાખી ગયા છે. રોડ બનાવતા હતા ને ત્યારે અમે માથે જ ઉભા હતા. જ્યાં વધારે ખાડો હોય અમને લોકોને ખબર હોય ને તો અમે એમ કીધું કે તમે થોડુંક મટીરિયલ અહીંયા જાજુ નાખો, તો કે અમારે જેમ આવતું હોય છે ને એમ જ અમે કરશું, ત્રીજી લેરમાં અમે લેવલ લઈ લેશું. પેલા રોડ કર્યો, દસ દિવસ એમને એમ ગયું, માથે વરસાદ પડ્યો. પછી બીજી લેર કરી, ચાર દી પેલા રેલ કરી છે બીજી, હજી ત્રીજી ઝીણી કાંકરી નાખવામાં આવી નથી આવી, એટલે રોડ નીચેથી પાણી જાય છે અને એમને ઉખડી જાય છે. ડામર એટલો બધો નીચેની પેલા જે ક્લીન કરવાની હોય માટી એ એવી જેવી તેવી કરીને માથે રોડ નાખી દીધો છે, એટલે ચોઈટો જ નથી ડામર જ, એમના માથેથી પોપડા નીકળી જાય છે અને લેવલ નથી, સીધો કટકે કટકે કરે છે. તમે રોડ કરો સીધે સીધો એક કરો, અડધો આજ કરો, અડધો પંદર દી પછી કરો, તો લેવલ ક્યાંથી આવે એમ.
કેટલા વર્ષે તમારે રોડ બનાવવામાં આવ્યો?
અમારે ચૌદ વર્ષે રોડ બન્યો છે અને હવે ચાર મહિના હાલે ને તમે રાજી છે.
વરસાદની સિઝન છે ત્યારે ખાડા પડાવવાની સ્થિતિ સર્જાઈ છે,
હા અને હા, હવે તો આમાં વરસાદ વધારે આવતી ખબર પડે, અત્યારે તો રોડ નીચેથી પાણી જાય છે, કેમ ખાડા ભરે, ત્રીજી લેર નાખે તો ખબર પડે અમને.
શું લાગે છે, ભ્રષ્ટાચાર થયો છે? ભ્રષ્ટાચાર કરે છે?
હવે તો આમાં જો મોદી સરકાર દેવા બેઠી છે અને અમારો હક છે, હવે વચ્ચે વાળાને સમજવાનું છે કે એને કરવો ન કરવો.
હવે શું માંગ છે, કેવા પગલાં લેવા જોઈએ, કેવી કાર્યવાહી થવી જોઈએ?
હવે તો સરકાર જોવે ને કે આપણે પૈસા માંગ્યા છે, તપાસ કરો કે ભાઈ આ કેવી રીતે થાય છે, આ જોવા આવે તો ખબર પડે ને. અમે તો અત્યારે વાત કાન સુધી પહોંચાડી દીધી એમ.
કોર્પોરેટર કોણ છે તમારે?
અશ્વિન પાંભર અત્યારે જોઈએ નથી, જયારે ચૂંટણી હોય ને ત્યારે આવે છે.
એ આવે છે વિસ્તારમાં ક્યારે પરાવે?
એટલે આ વખતે અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું, લક્ષ્મીનગર માંથી કોઈ વોટ દેવા નહીં જાય,
વિસાવદર જેવું તમે પરિવર્તન માંગો છો?
પછી તો એ જ પગલું ભરવું પડે ને.